હેલો મિત્રો શેર બજારની વાતોમાં મિત્રો ઘણા માણસો પેની સ્ટોકમાં ખૂબ મોટું રોકાણ કરતા હોય છે અને આજે આપણે પેની સ્ટોકના ફાયદા અને નુકસાન વિશે વાત કરવી છે અને કેટલાક સ્ટોકની પણ વાત કરવી છે કે પેની સ્ટોકની વિશેષતા શું છે કે તે ઓછી લિક્વિટીવાળો શેર હોય છે મર્યાદિત લોકો જ એમાં ઇન્વેસ્ટ કરતા હોય છે અને ઉચ્ચ વર્તનની ક્ષમતા એ શેરમાં ખૂબ હોય છે ધારો કે તમે બે રૂપિયાનો લીધેલો શેર સો રૂપિયા થતાં વાર લાગતી નથી અને જીરો પૈસા થતાં પણ વાર લાગતી નથી એટલે શેરમાં એ પણ હોય છે ઓછી કિંમતનો શેર ઓછી હોવાથી એમાં લોકો વધારે પ્રવેશ કરે છે હવે આવતીકાળનો ગેનસ મિત્રો એ તમારે મેનેજમેન્ટનું સારામાં સારું હોય એ કંપની પાસે સીડની કિંમત ઊંચી હોય તો એવી કંપનીમાં તમારે રોકાણ કરવું જોઈએ અને એ તમને સારામાં સારું વળતર આપી શકે એક પરફેક્ટ પેની સ્ટોક શોધવો મુશ્કેલ છે ઘણા પેની સ્ટોકો છે પણ જે પેની સ્ટોક ગ્રોથ કરવાનો છે એ તમારે શોધવો પડે રોકાણનું નુકસાન પણ સાથે સાથે તમારે એમાં જોવું પડે છે એનું પાછા પણ ચકાસવા પડે કે નુકસાનના પાછા કયો છે અને ફાયદાના પાછા કયો છે તેની સ્ટોકનો શિકાર તેની રોકાણ કરવું એ આકર્ષ અને રોમાંચક હોય છે તેની સ્ટોકમાં રોકાણ કરવું એ રોમાંચક હોય છે ઘણા મિત્રો તેની સ્ટોકમાં રોકાણ કરતા હોય છે પણ એના તમારે નકારાત્મક પાસા પણ વિચારવા જોઈએ કે ભવિષ્યમાં તમારી ક્ષમતા કેટલી છે તમે કેટલું નુકસાન ખમી એમ છો એ ધ્યાનમાં રાખીને તમારે તેની સ્ટોકમાં ફાયદો લેવા જવો જોઈએ મિત્રો તેની સ્ટોકમાં ગઝબ વરતા મળતું હોય છે એ પણ મેં જોયું છે મેં પણ તેની સ્ટોક લીધેલા છે મિત્રો ઘણી કંપનીઓ બંધ થતાં પણ જોઈ છે તમારા પૈસા ડૂબી જતા પણ જોયા છે અને સો રૂપિયાનો ભાવનો શેર પંદરસો સત્તા પણ જોયો છે અનુભવ્યો છે લીધો છે મિત્રો નાની રકમમાં કાંઈક વધુ મોટી બધવાની શક્યતા એની સ્ટોકમાં ખાસ આકર્ષણ એ વસ્તુનું છે કે તમે થોડા પૈસા રોકો અને ખૂબ મોટા પૈસા બની શકે છે પરંતુ એવી કંપની તમારે એને તમારે રડારમાં રાખવી જોઈએ આઠથી દસ સ્ટોક અને એના ઉપર સતત બાદ નજર રાખવી જોઈએ એના ફંડામેન્ટ ચેક કરવા જોઈએ એના પ્રમોટરો ચેક કરવા જોઈએ અને કંપનીનો બિઝનેસ ચેક કરવો જોઈએ અને પછી તમે પેની સ્ટોકમાં તમે નુકસાની ખમી શકો તેટલું જ તમારે એમાં રોકાણ કરવું જોઈએ મિત્રો કે સ્ટોક સ્ટોકની રોકાણની સાથે સાથે ટ્રેડિંગ શરૂ કરો છો બ્લુટુથ બિઝનેસના મોટા ત્રણ કે ચાર દસ હજાર સાથે કે તમે દસ હજારનું રોકાણ પેની સ્ટોકમાં કરો તો તમારે સમજી વિચારીને કરવું જોઈએ એક બે હજારનું કરો તો તમે એટલું જોખમ ખમી શકો છો ઝડપી ગતિનો લાભ બધા પેની સ્ટોકમાં ઝડપી કિંમતમાં ફેરફાર થાય છે જો કે વર્ષો કરતા દિવસોમાં ભાવમાં બદલાવ આવે છે એમાં વર્ષો જતો નથી તમારે ટૂંકા સમયમાં મોટો ફાયદો પેનની સ્ટોકમાં થઈ શકે છે પેનની સ્ટોકમાં રોકાણમાં જોખમું હવે જોખમું કહે છે કોઈ શેરમાં કોઈ ફંડામેન્ટ ના હોય કોઈ વિચાર ના હોય કોઈ નફો ના હોય અને લોકો પેનની સ્ટોકમાં દાખલ થતા હોય છે પરપરુ દાખલ થતા હોય છે શેરને ઊંચો ઉપાડે છે અને ઊંચેથી સીધો શેરને ચેક પડે છે એ પણ તમારી હતા આવ્યું મેં લોડ સ્ટીલ ના મળું હવે લોએલ એન્જિનિયરિંગ છે એ શેરમાં મેં બાર રૂપિયે રોકાણ કર્યું થોડી ક્વોન્ટિટી લીધી હતી પરંતુ એમાં પરમોટરોએ એમનું હોલ્ડિંગ વધાર્યું હતું મિત્રો એ તો મને એમાં એમાં સારું દેખાડ્યું કે ભાઈ પરમોટરોએ એમનું હોલ્ડિંગ વધારે છે સો રૂપિયાથી અગિયાર રૂપિયા શેર આવ્યો તો મેં સત્તાકાર ઉપર નજર રાખી અગિયાર રૂપિયાની રોકાણ કર્યું અગિયાર ની પચાસ પૈસે રોકાણ કર્યું પરમોટરે એમનું હોલ્ડિંગ વધાર્યું ઘણા પરમોટરે સો રૂપિયાનો છે જો અગિયાર આવે તો અગિયાર લોકો વેચવા મળે પરંતુ આ નું લીતા આજે એ સાઠ રૂપિયાથી જો અને ઘટીને બેતાળીસ રૂપિયા આસપાસ છે ઓગણચાળીસ ચાળી ચાળી નીચે આવે તો એમાં તમારે બે ઝીઝક થોડું ઘણું પેની સ્ટોકમાં તમારે પૈસા નો તમારી શક્તિ મુજબ તમે નુકસાની ખમી પહેલાં તો પેની સ્ટોકમાં એ સમજવાનું કે આપણે કેટલું નુકસાન ખમીએ ગણતરી કરીને પૈસા આપણે કરોડો કમાઈ જશે એ ગણતરી કરીને નહીં મિત્રો પછી કૃત્રિમ તેજી એમાં આવે છે ઊંચી કિંમતને કારણે નવા ટેડર્સ માટે ટ્રેડિંગનો અનુભવ મેળવવા માટે ઉપયોગતા લેવામાં આવે છે અને એના જોખમ લાભાંશ ખૂબ હોય છે નુકસાન ખૂબ હોય છે અને લાભ પણ ખૂબ હોય છે ત્રણસો ટકા પોણસો ટકા એમાં તમને બેનિફિટ મળી છે પરંતુ ઝીરો પણ થવાની શક્યતા રહેશે તો મિત્રો તમારે મલ્ટી વેગર્પે સ્ટોક ગોઠવાના મિત્રો ડેટ ફ્રી દેવા મુક્ત કંપની હોય અને પેની સ્ટોકની હોય એવી ગોઠવાની મિત્રો સારું હોલ્ડિંગ હોય એવી પેની સ્ટોક કંપની ગોઠવાની કોઈ કંપની એવી આવે છે તો સો ટકા હું તમારા ઘણા સ્ટોક મિત્રો આ હમણાં તમે સાઉથ ઇન્ડિયન બેંક દસ બારસો રૂપિયા કૂટાતો બાવીસ તેવીસ પચીસ સવી ભોકી ગયો મિત્રો એવી તો ઘણી કંપનીઓ પરંતુ એમાં ઓછું માર્કેટ કેપ હોય એવી કંપની પસંદ કરે ધારો કે પેનની સ્ટોક હોય પણ એનું માર્કેટ કેપ ખૂબ વિશાળ સુદ એનર્જી તમે જુઓ તો એનું માર્કેટ કેપ ખૂબ મોટું શેરની કિંમત નોંધી આપણે માર્કેટ કેપ નોનું શેરની કિંમત નોંધી ફરદામેટ ગજબના બરોબરનું હોલ્ડિંગ સારું ડેટ ફ્રી આવી કંપની રજા પહેલાં મેં શરૂઆતમાં બે વર્ષ પહેલાં ચોપડામાં એસી પેની સ્ટોકની નોંધ કરી હતી બેઠા બેઠા એસી પેની સ્ટોક ગુત્યા હતા બે રૂપિયા ચાર રૂપિયા પચાસ પૈસા આવા બધાય એમાં ગુતવ ગુતક ગુતક મને ત્રણ ત્રણ સ્ટોક ઉપર નજર ગઈ એમાં એક રોડલ સ્ટીલ હતો એક બે કંપનીઓ બીજી છે એ પણ હું એના વિડીયોમાં તમને એ બેનો પેશર એક વિડીયો બનાવીશ મિત્રો સરસ કંપનીઓ છે ત્રણેય કંપનીઓ આજ તો એ ત્રણ ઘણા ચાર ઘણા એ વખતના બે વર્ષ પહેલોથી ચાર ઘણા પૈસા એમાં થઈ ગયા એક પ્રકાશ સ્ટીલ કરીને કંપની હતી બે રૂપિયે ચાલતી હતી આજે સાત રૂપિયા ચાલે છે મિત્રો આવી તેની કંપનીઓમાં તમે રોકાણ કરો અને તમારે રોકડનો મેં મેં તમને રેશિયો પણ આપ્યો હતો કે તમારે એક લાખનું રોકાણ કરવાનું હોય તમારું એક લાખનો પોર્ટફોલિયો હોય તો ફક્ત તમે પોચ હજાર સ્ટોક બનાવો બાકીના પૈસા મિડ સ્મોલ કેપ લાર્જ કેપના શેરો બનાવો બધું પેનિ સ્ટોક પણ મિત્રો ને કે શેર બજારથી એલર્જી થઈ છે તમે શેર બજારથી દૂર જતા રહેશો એક વખત નુકસાન થશે તો અને ભવિષ્યમાં તમને જે મળવાના લાભશો તમે વંચિત થઈ જશો શેર બજારમાં આપણે ટકવાનું છે ખૂબ મોટી કમાણી કરવાની છે પણ પહેલે માળખીએ કો પહેલે કોળીએ માખી ન આવે એના માટે આપણે સારા શરૂમાં પહેલું દુકાણ કરવાનો મજબૂત થઈ જાય મજબૂત થયા પછી શેર બજારમાંથી કમાણા પછી એ કમાણીમાંથી તમે કોઈ પેનિસ્ટોક લો તો એ ચાલે થેન્ક યુ આભાર બીજા વિડીયોમાં મળશું નેક્સ્ટ